નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે પ્રવિણ રાઉત ગેંગના સાગરીત રીઢા આરોપી પ્રિન્સ રાજપૂતની ધરપકડ કરી. પોલીસે ડિંડોલી વિસ્તારમાંથી દેશી પિસ્ટલ અને કાર્ટીજ સાથે પકડી ધરપકડ કરી. આરોપી લૂંટ વિથ મર્ડરના ગુનામાં 3 મહિના પહેલા લાજપોર જેલમાંથી છૂટ્યો હતો. લાજપોર જેલમાં માથાભારે વિપુલ ટેલર સાથે તેની મુલાકાત થઈ હતી. બંને અલગ અલગ ગુનામાં જામીન પર છૂટ્યા હતા. બાદમાં માથાભારે વિપુલ ટેલરે પ્રિન્સ રાજપૂતને આ હથિયાર આપ્યું હતું. શા માટે આપ્યું હતું હથિયાર તે અંગે હાલ તપાસ ચાલી રહી છે.